નર્મદાના ડેડીયાપાડાના વતની એવા આદિવાસી પરિવારના બ્રેઈનડેડ અજબસિંગભાઈ વસાવાના લીવર તથા કિડનીનું અંગદાન. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે સાહીઠમું સફળ અંગદાન થયું હતું. ડેડીયાપાડા તાલુકાના ખુરદી ગામના બ્રેન્ડેડ અજબસિંગભાઈ વસાવાનું અકસ્માત થતાં બે લીવર તથા એક કિડનીનું અંગદાન કરતા હવે ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને મળશે નવજીવન. પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ખુરદી ગામે ઉપલા ફળિયા ખાતે રહી ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા છેતાલીસ વર્ષીય અજબસિંગભાઈ વસાવા તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ગાડી પર ખુરદીથી બલગામ ખાતે જઈ રહ્યા હતા ત્યારે નાની સિંગલોટી પાસે સામેથી બાઇક આવતા સામસામે અકસ્માત થયો હતો. પ્રાથમિક સારવાર માટે ડેડીયાપાડા સરકારી હોસ્પિટલમાં, ત્યારબાદ રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા હતા. ત્યાંથી સુરત ખસેડવામાં આવ્યા હતા. સઘન સારવાર બાદ હેડ ઇન્જરીના કારણે તારીખ અઠ્યાવીસમીએ ડોક્ટર હેમલ તથા ડોક્ટર કેયુર પ્રજાપતિ, ડોક્ટર નિલેશ કાછડિયા અને આરએમઓ ડોક્ટર કેતન નાયકે બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. વસાવા પરિવારના સભ્યોને સોટોની ટીમના ડોક્ટર નિલેશ કાછડિયા, ડોક્ટર કેતન નાયક, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, કાઉન્સિલર નિર્મલા કાથોડે અંગદાનનું મહત્વ સમજાવ્યું. બ્રેન્ડેડ અજબસિંગભાઈના ધર્મપત્ની રમીલાબેન, દીકરી રંજનાબેન, કૌશલ્યાબેન તથા પુત્ર દેવેન્દ્રભાઈ વસાવાએ આ દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી. તારીખ અઠ્યાવીસમાં સપ્ટેમ્બરના રોજ બ્રેન્ડેડ અજબસિંગભાઈની બંને કિડનીઓ તથા લીવરને અમદાવાદની આઈકેડી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.